હેલો વિદ્યાર્થી મિત્રો, ડિપ્લોમા એન્જિનિયરિંગ સેમિસ્ટર 1માં મોડર્ન ફિઝિક્સનું આજે પેપર હતું, એટલે કે 9/1/2025 આજે મોડર્ન ફિઝિક્સનું પેપર હતું, જેની અંદર આપણી youtube ચેનલની અંદર Radianteducationcenterની અંદર મોડર્ન ફિઝિક્સ માટેના imp question મૂકવામાં આવેલા હતા. તેની અંદરથી મોટાભાગના ક્વેશ્ચન પૂછાયેલા છે. કુલ કેટલા? તો કે 56માંથી 41 માર્કની થિયરી પૂછાયેલી છે. કેટલા માર્કની? 41, એટલે કે 41 માર્કની આપણે આપણી youtube ચેનલમાંથી થિયરી પૂછાયેલી છે, જે imp question આપેલા તેમાંથી. અને બીજા 8 માર્કના એમસીક્યુ પૂછાયેલા છે કે જે આપણે વીડિયો મૂકેલા હતા, imp question હતા, તેની અંદરથી જ 8 માર્કના એમસીક્યુ છે. એટલે ટોટલ કેટલા? તો કે 49 માર્કનું પ્રશ્નો પૂછાયેલા છે. 70માંથી કેટલા? 49 માર્કના પ્રશ્નો પૂછાયેલા છે. સૌપ્રથમ આપણે ક્વેશ્ચન 1 જોઈશું, જેની અંદર આપણને શું આપેલું છે? એમસીક્યુ છે, 14 માર્કના એમસીક્યુ છે. એ એમસીક્યુ જોઈશું આપણે. એમાં પહેલો એમસીક્યુ આપણને આપેલો છે, નીચેનામાંથી કયું અર્ધવાહક છે? તો તેની અંદર જવાબ આવશે સિલિકોન જવાબ આવશે, બરાબર, એ જવાબ આવશે. બીજા નંબરનો ક્વેશ્ચન છે, કાચનો વક્રીભવનાંક ખાલી જગ્યા છે. તો કાચનો વક્રીભવનાંક કેટલો આવશે? 1.50 વક્રીભવનાંક આવશે. અને ત્રીજા નંબર ઉપર આપણને કીધું છે, જ્યારે આપાત કોણ ક્રાંતિકોણ કરતાં ખાલી જગ્યા થાય ત્યારે પૂર્ણ આંતરિક પરાવર્તન રચાય છે. તો તેની અંદર જવાબ આવશે બી જવાબ આવશે, બરાબર. શું આવશે? વધારે આવશે. આપાત કોણ ક્રાંતિકોણ કરતાં કેવો હશે? વધારે હશે, ત્યારે જ પૂર્ણ આંતરિક પરાવર્તન થશે. ચોથા નંબર ઉપર એમસીક્યુ આપણને આપેલો છે, જેની અંદર કીધું છે બ્રિજ રેક્ટિફાયરમાં કેટલા પીએન જંકશન ડાયોડનો ઉપયોગ થાય છે? તો તેની અંદર સી ઓપ્શન જવાબ આવશે, 4 આવશે, બરાબર. તેની અંદર પાંચમા નંબરનો આપણને ક્વેશ્ચન આપેલો છે, ઓપ્ટિકલ ફાઇબર ખાલી જગ્યા સિદ્ધાંત પર કાર્ય કરે છે. તો કયું આવશે? ડી ઓપ્શન આવશે. તેની અંદર પૂર્ણ આંતરિક પરાવર્તન જવાબ આવશે. છઠ્ઠા નંબર ઉપર કીધું છે આપણને, એકમ સમયમાં થતા દોલનોની સંખ્યાને ખાલી જગ્યા કહે છે. તો તેની અંદર ડી જવાબ આવશે, એટલે કે આવૃત્તિ જવાબ આવશે. જો એકમ સમયમાં કીધું છે, આવૃત્તિ માટે વ્યાખ્યા શું થાય? તો કે એક સેકન્ડમાં પૂરા કરતા આંદોલન, એક સેકન્ડમાં પૂરા કરતા આંદોલન કે જેને શું કહીએ આપણે? આવૃત્તિ કહીએ છીએ. આવર્તકાળની અંદર શું કહેવાય? તો કે એક આંદોલન પૂરું કરવા માટે લાગતો સમયગાળો કે જેને શું કહેવાય? આવર્તકાળ કહેવામાં આવે છે. પણ અહીંયા આપણને શું કીધું છે? તો કે એકમ સમયમાં કીધેલું છે, એટલા માટે જવાબ શું આવશે? આવૃત્તિ આવશે, બરાબર.
આના પછી સાતમા નંબર ઉપર ક્વેશ્ચન આપેલો છે આપણને, એમસીક્યુ આપેલો છે, વિદ્યુત ભારનો એસઆઈ એકમ જણાવો. તો વિદ્યુત ભારનો એસઆઈ એકમ શું થાય છે? કુલમ થાય છે, બરાબર. પછી આઠમા નંબર ઉપર આપણને કીધું છે, જો સાદા લોલકનો આવર્તકાળ 2 સેકન્ડ હોય તો તેની આવૃત્તિ શોધો. તેના માટે સૂત્ર શું હતું? એન બરાબર 1 ભાગ્યા ટી, ટી એટલે આવર્તકાળ કહીએ, બરાબર. આવૃત્તિ માટે શું થાય? એન બરાબર 1 અપોન ટી થશે. એટલા માટે 1 ભાગ્યા 2 કરીશું આપણે તો જવાબ આપણને મળી જશે. તો આની અંદર જવાબ કેટલો આવશે? 0.5 જવાબ આવે છે, બી જવાબ આવશે, બરાબર. આની અંદર પછી કીધું છે આપણને નવમા નંબર ઉપર કીધું છે, પ્રકાશનો શૂન્યાવકાશમાં વેગ ખાલી જગ્યા છે. જો પ્રકાશનો વેગ શું કીધું છે? કિલોમીટરમાં આપેલો છે. ઓપ્શનની અંદર આપણને કિલોમીટર પ્રતિ સેકન્ડ છે અને મીટર પ્રતિ સેકન્ડ છે. આપણે મોટા ભાગે એક્ઝામ્પલમાં શું લખતા હતા? 3 ગુણ્યા 10ની 8 ઘાત, 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પ્રતિ સેકન્ડ એવું લખતા હતા, બરાબર. એક્ઝામ્પલની અંદર અહીંયા શું કીધું છે આપણને? હવે જુઓ, 3 ગુણ્યા 10ની 8 ઘાતનો મતલબ શું થાય કે 3ની પાછળ 8 જીરો આવેલા હશે. એટલે શું કીધું? જુઓ, અહીંયા કેટલા છે? 5 જીરો આપેલા છે અને કિલોમીટર એટલે બીજા 3 જીરો થાય એટલે કેટલા થશે? 10ની 8 જીરો થઈ જશે ટોટલ. એટલે જવાબ આપણો કયો આવશે? એ જવાબ આવશે, એટલે કે 3 લાખ કિલોમીટર પ્રતિ સેકન્ડ જવાબ આવશે. અહીંયા કેટલા કીધા છે આપણને? બીની અંદર આપણને મીટર પ્રતિ સેકન્ડ કીધા છે, પણ મીટર પ્રતિ સેકન્ડ હોય તો કેટલા? 8 જીરો આપેલા હોવા જોઈએ. હજુ 10મા નંબર ઉપર આપણને શું કીધું છે? ધ્વનિ તરંગોનો વેગ ખાલી જગ્યામાં મહત્તમ હોય છે. તો તેની અંદર જવાબ આવશે આપણો બી જવાબ આવશે, ઘન જવાબ આવશે, બરાબર. ઘન માધ્યમની અંદર મહત્તમ હોય છે. પછી આપણને 11મા નંબરનો એમસીક્યુ આપેલો છે, પ્રકાશના તરંગનું પ્રસરણ ખાલી જગ્યાને આભારી છે. તો આની અંદર જવાબ શું આવશે? એ જવાબ આવશે, બરાબર. શૃંગ અને ગર્ત જવાબ આવશે. આ ક્વેશ્ચન કઈ જગ્યાએથી પૂછેલો છે? તો કે લંબગત તરંગ અને સંગત તરંગનો જે તફાવત આપેલો હતો તેની અંદર જે થિયરી આવે છે તેની અંદરથી આ ક્વેશ્ચન પૂછાયેલો છે. બીજું શું કીધું છે? 12મા નંબર ઉપર એમસીક્યુ આપેલો છે, લેસર વિકિરણ ખાલી જગ્યા છે. એટલે કે આપણે તફાવત ભણેલા, લેસર અને સામાન્ય પ્રકાશનો તફાવત ભણેલા, તેની અંદર શું કહેતા હતા? તો કે લેસર કેવો પ્રકાશ આપશે? એક રંગી પ્રકાશ આપે છે. એક સમય કેવો? એક જ રંગનો પ્રકાશ આપતો હોય છે. તો એની અંદર જવાબ શું આવશે? બી જવાબ આવે છે. પછી 13મા નંબર ઉપર કીધું છે આપણને, કયો ફાઈબર લાંબી બેન્ડવિડ્થ આપે છે? તો આની અંદર જવાબ શું આવશે?
એ જવાબ આવશે, બરાબર? સિંગલ મોડ જવાબ આવશે. પણ 14મા નંબર ઉપર આપણને એમસીક્યુ આપેલો છે, 0.5 ન્યુમેરિકલ એપર્ચર ધરાવતા ઓપ્ટિકલ ફાઇબરનો એક્સેપ્ટન્સ એંગલ કેટલો હશે? તો આની અંદર તમારો જવાબ આવશે એ ઓપ્શન જવાબ આવશે, 30 ડિગ્રી હશે. જો આની અંદર શું કરવાનું હતું આપણે? એક્સેપ્ટન્સ એંગલ બરાબર શું થાય? વર્ગમૂળમાં N1 square minus N2 square, બરાબર? આ સૂત્ર મૂકતા હતા. તો આને શું કહીએ આપણે? ન્યુમેરિકલ એપર્ચર કહીએ. તો 0.5 એ શું થશે? ન્યુમેરિકલ એપર્ચર થશે. એટલે કે 0.5 આપણે ટેબલની અંદર જોઈશું, સાઇનના ટેબલની અંદર 0.5 જોઈએ તો આપણને ક્યાં મળશે? 30 ડિગ્રી ઉપર મળે છે. એટલે જવાબ શું આવશે આપણો? એ જવાબ આવશે. હવે આપણે ક્વેશ્ચન 2નો એ જોઈશું કે જેની અંદર આપણને કેટલા 3 ક્વેશ્ચન આપેલા હશે અને તેમાંથી આપણે 2 ક્વેશ્ચન લખવાના છે. જેમાં આપણને પહેલા નંબરનો ક્વેશ્ચન આપેલો છે, ચોકસાઈ અને સચોટતાનો તફાવત આપો, જે પણ આપણે youtube ચેનલની અંદર મૂકેલો હતો, આઈએમપીની અંદર મૂકેલો હતો, એ જ ક્વેશ્ચન અહીંયા પૂછાયેલો છે. અને ત્રીજા નંબર ઉપર આપણને આપેલો છે, જ્યારે 4 માઇક્રોફેરાડે કેપેસિટન્સ, કેપેસિટન્સ એટલે શું થશે? સી થશે, બરાબર? અને બીજું કીધું છે, ધરાવતા કેપેસિટરને 12 વોલ્ટની બેટરી સાથે જોડતા, 12 વોલ્ટ એટલે શું થશે? વી બરાબર શું લખાશે? 12 વોલ્ટ લખાશે. જોડતા કેપેસિટરની બંને પ્લેટો પર સંગ્રહિત થતા વિદ્યુતભાર જથ્થાની ગણતરી કરો. એટલે કે વિદ્યુતભાર આપણે શું શોધવાનો છે? ક્યુ શોધવાનો છે. તો ક્યુ આપણને ક્યાંથી મળશે? તો કે સી બરાબર આપણે કયું સૂત્ર આવે છે? સી બરાબર કેપેસિટન્સ સી બરાબર ક્યુ અપોન વી. આ સૂત્રનો ઉપયોગ કરવાનો રહેતો આની અંદર. આમાં ક્યુને આપણે સૂત્ર કરતા બનાવીશું તો શું થશે? સી ગુણ્યા વી થશે. સીની કિંમત અહીંયા મૂકી દેશું અને વી અહીંયા મૂકીશું તો આપણને જવાબ મળી જશે. એટલે કે આ એક્ઝામ્પલ પણ આપણે youtube ચેનલની અંદર યુનિટ 2ની અંદર મૂકેલો હતો, એ જ એક્ઝામ્પલ પૂછાયેલો છે. હવે આપણે ક્વેશ્ચન 2નો બી જોઈશું. બીની અંદર પણ કેટલા છે? તો કે કોઈ પણ 2 ક્વેશ્ચન લખવાના છે આમાંથી. આ કેટલા માર્કના છે? તો કે 8 માર્કના આપેલા છે, એટલે એક ક્વેશ્ચનને કેટલા? 4 માર્ક મૂકેલા છે. અહીંયા આપણને પહેલા નંબર ઉપર આપેલ છે, યોગ્ય નામકરણ સાથે માઇક્રોમીટર સ્ક્રૂ ગેજની આકૃતિ દોરો. એટલે કે શું હતું આની અંદર? આકૃતિ દોરવાની હતી અને આકૃતિ દોરીને તેના નામો લખવાના હતા અને આ માઇક્રોમીટરની સમજૂતી આપવાની હતી. બીજા નંબર પર શું કીધું છે આપણને? વર્નિયર કેલિપર્સ પણ પૂછેલો, વર્નિયર કેલિપર્સની આકૃતિ દોરવાની હતી અને તેની ત્રુટીઓ લખવાની હતી. જ્યારે ત્રીજા નંબર ઉપર શું કીધું છે આપણને? તો કે આ સાદા લોલકનો આવર્તકાળ શોધવાના પ્રયોગમાં અવલોકનો આપેલા છે અને તેના ઉપરથી આપણે શું નિરપેક્ષ ત્રુટિ, સરેરાશ નિરપેક્ષ ત્રુટિ, સાપેક્ષ ત્રુટિ અને પ્રતિશત ત્રુટિ શોધવાની હતી. આ પણ એક્ઝામ્પલ આપણે યુટ્યુબ ચેનલની અંદર, આપણી યુટ્યુબ ચેનલ Radianteducationcenterની અંદર આપણે એક્ઝામ્પલ સોલ્વ કરાયેલો, એવો જ એક્ઝામ્પલ પૂછાયેલો છે. હવે આપણે ક્વેશ્ચન નંબર 3 જોઈશું. હવે જુઓ, ક્વેશ્ચન 3 એની અંદર આપણને કયો આપેલું છે? પહેલા નંબર ઉપર આપણને આપેલું છે વ્યાખ્યા કીધી છે, બરાબર? એટલે કે આપણને 3 વ્યાખ્યાઓ કીધેલી છે, તો 3 વ્યાખ્યાઓ લખીશું તો એક વ્યાખ્યાનો કેટલો? 1 માર્ક મળશે આપણને. તો આપણને કેટલી? 3 વ્યાખ્યાઓ પૂછેલી છે. એમાંથી પહેલી વ્યાખ્યા છે વિદ્યુત ફ્લક્સ માટેની છે, બીજા નંબર ઉપર વિદ્યુત ક્ષેત્ર છે અને ત્રીજા નંબર ઉપર વીજ સ્થિતિમાનનો તફાવતની વ્યાખ્યા લખવા કીધી છે, કે જેમાંથી આપણે કઈ વિદ્યુત ક્ષેત્ર, વિદ્યુત ફ્લક્સ અને વીજ સ્થિતિમાનનો તફાવત, એ બંને થિયરી આપણે આઈએમપી ક્વેશ્ચનની અંદર આપેલી એ જ પૂછાયેલી છે. પણ અહીંયા શું કીધું છે આપણને? ખાલી વ્યાખ્યા એકલી લખવા કીધી છે. જ્યારે જો બીજા નંબર ઉપર આપણને શું કીધું છે? આ કયો ક્વેશ્ચન છે? તો કે કેપેસિટરનો શ્રેણી અને સમાંતર જોડાણવાળો જે ક્વેશ્ચન હતો એ જ પૂછેલો છે. પણ અહીંયા શું કીધું છે? ખાલી આપણે શ્રેણી જોડાણ એકલો જ એક્ઝામ થિયરી લખવાની હતી. જ્યારે 3 જુદા જુદા કેપેસિટરોને શ્રેણીમાં જોડવામાં આવે ત્યારે જરૂરી સર્કિટ ડાયાગ્રામ સાથે સમકક્ષ કેપેસિટન્સ માટેનું સૂત્ર લખો. એટલે કે શ્રેણી જોડાણ માટે જે થિયરી હતી તે થિયરી આપણે અહીંયા સાબિત કરવાની હતી. એટલે કે એવું કહી શકીએ આપણે કે આ 3 માર્ક આના અને 2 માર્ક ઉપરનો વિદ્યુત ફ્લક્સ અને વીજ સ્થિતિમાન તફાવત, એ 2 માર્ક, એમ કરીને 5 માર્કનો થિયરી પૂછાયેલી છે. ત્રીજા ક્વેશ્ચનને એની અંદર કેટલા? 5 માર્કની થિયરી પૂછાયેલી છે. અને બીની અંદર શું કીધું છે આપણને? પહેલો ક્વેશ્ચન આપેલું છે, સમાંતર પ્લેટ કેપેસિટર માટે સી બરાબર એપ્સિલોન 0 એ અપોન ડી સાબિત કરો એવું કીધું છે આપણને, બરાબર? એપ્સિલોન 0 એ અપોન ડી સાબિત કરો. એટલે કે આ કઈ થિયરી છે? સમાંતર પ્લેટ કેપેસિટર અને તેનું કેપેસિટન્સવાળી જે થિયરી હતી એ થિયરી અહીંયા પૂછેલી છે. એટલે કે કઈ? આ રીતના આપણે બે પ્લેટ દોરતા હતા, આ રીતના બે પ્લેટો હોતી હતી, એક ધન પ્લેટ હોતી હતી અને એક ઋણ પ્લેટ હોતી હતી. તો એ થિયરી આપણે જે સાબિત કરતા હતા એ થિયરી અહીંયા લખવાની હતી. પછી આપણને બીજા નંબર ઉપર આપણને ક્વેશ્ચન આપેલું છે, વિદ્યુત ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતા સૂચિબદ્ધ કરો. એટલે કે વિદ્યુત ક્ષેત્ર રેખાની શું કીધું છે? લાક્ષણિકતાઓ લખવાની છે. એટલે કે એવું કહી શકીએ કે આની અંદર બીની અંદરથી કેટલા માર્કના? તો કે 8 માર્કના ક્વેશ્ચન પૂછાયેલા છે અને એની અંદરથી કેટલા? તો કે 5 માર્કના ક્વેશ્ચન પૂછાયેલા છે. આપણે યુટ્યુબ ચેનલની અંદર જે વિડીયો આઈએમપી મૂકેલા તેમાંથી કેટલા? તો કે ક્વેશ્ચન 3 આખો કેટલા? 13 માર્કનો પૂછાયેલો છે.
હવે આપણે ક્વેશ્ચન 4નો એ જોઈશું, જેની અંદર પહેલા નંબર ઉપર આપણને એક્ઝામ્પલ આપેલો છે, જેમાં શું કીધું છે? એક રેડિયો સ્ટેશન 9.26 ગુણ્યા 10ની 7 ઘાત હર્જ આવૃત્તિવાળા તરંગોનું ઉત્સર્જન કરે છે. જો આ તરંગોની ઝડપ 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પ્રતિ સેકન્ડ હોય તો તેની તરંગ લંબાઈ શોધો. એટલે શું થશે? આપણને આવૃત્તિ આપેલી છે, એન આવૃત્તિ આપેલી છે અને વેગ વી આપેલો છે. અને તરંગ લંબાઈ આપણે શું કરવા કીધું છે? તો કે શોધવા કીધેલી છે. એટલે કે આ એક એક્ઝામ્પલ પણ આપણે કરાયેલો હતો. બીજા નંબર ઉપર આપણને સ્નેલનો નિયમ જણાવો અને માધ્યમનો વક્રી ભવનાંક સમજાવો. એટલે કે આની અંદર સ્નેલનો નિયમ પૂછાયેલો છે, એ પણ આપણે youtube ચેનલની અંદર કરાયેલો હતો. અને બીજો એક હતો સામાન્ય પ્રકાશ અને લેસરનો તફાવત કીધે પૂછાયેલો છે, જે પણ આપણે આઈએમપીની અંદર આપેલો હતો. એટલે કે એવું કહી શકીએ આની અંદર કે 6 એ 6માં ક્વેશ્ચન 4નો એ છે એ કેટલા 6 એ 6 માર્કનો આપણે youtube ચેનલની અંદરથી પૂછાયેલો છે. હવે જો ક્વેશ્ચન 4 બીની અંદર આપણને શું કીધેલું છે? તો કે પહેલો ક્વેશ્ચન આપણને આપેલું છે, જરૂરી આકૃતિ સાથે ઓપ્ટિકલ ફાઇબરની રચના દર્શાવો. એટલે કે આપણે ઓપ્ટિકલ ફાઇબર પણ આપણે આઈએમપીની અંદર કરાયેલો, એ જ પૂછાયેલો છે. અને બીજા નંબર ઉપર આપણને આપેલું છે, ઇજનેરી અને મેડિકલ ક્ષેત્રે લેસરના ઉપયોગોની યાદી બનાવો. એટલે કે લેસરના ઉપયોગો લખવાના છે, એન્જિનિયરિંગ ક્ષેત્રે અને મેડિકલ ક્ષેત્રે ઉપયોગો છે. એટલે કે બી જે છે એ પણ કેટલા માર્કનો? આ 4 માર્કનો છે અને આ પણ 4 માર્કનો છે, એટલે કે 8 માર્કનો ક્વેશ્ચન પૂછાયેલો છે. એ પણ આપણે આઠે આઠ માર્કના આપણે youtube ચેનલની અંદરથી પૂછાયેલો છે. આ ઓર ગેટ અને એન્ડ ગેટ પૂછાયેલો છે. એન્ડ ગેટ અને ઓર ગેટ આપેલો હતો કે જે પૂછાયેલો છે. એટલે કે કેટલા 3 માર્કનો પૂછાયેલો છે આ ક્વેશ્ચન.